<laughs> પરમાત્માએ મનુષ્યને જ્ઞાન આપ્યું અને જ્ઞાનમાંથી એને વિજ્ઞાનની પ્રેરણા પણ કરી. પણ વિજ્ઞાનનો પણ તમે કઈ રીતે ઉપયોગ કરો છો એના પર તમારા કર્મ બંધાય છે. આજ મોબાઈલ છે, તમારો છોકરો દૂર વિદેશમાં છે, તમારા પરિવારનો કોઈ સભ્ય, તમારા હસબન્ડ દૂર છે, તમારો વાઈફ દૂર છે, તો તમે મોબાઈલથી એકબીજાને જોઈ શકો છો, વાત કરી શકો છો. આનો તમે દુરુપયોગ પણ કરી શકો છો. શું જોવું, મેં તમને કહ્યું ને, શું જોવું તે અને શું કરવું એ આપણા હાથમાં છે. કલયુગમાં દરેક વસ્તુ આવ્યા જ કરવાની છે, કારણ કે એનો પ્રભાવ છે, યુગનો પ્રભાવ રહે એમ. એટલે ભગવાને કહ્યું છે કલયુગમાં ખાલી નામ સ્મરણ પણ બહુ વસ્તુ છે, કારણ કે ભગવાનને ખબર કે જેટલી સમયે નામ સ્મરણ કરશે ને તેટલી સમય પેલી બાહ્ય વસ્તુ કલયુગનો પ્રભાવ તમારા ચિત્ત પર એટલો સમય ઓછો પડશે, કારણ કે તે વખતે તમારું ચિત્ત ભગવાનના નામ સ્મરણમાં બિઝી રહેશે. અને નામ સ્મરણનો પ્રભાવ, જો મારી જ વાત કરું તો હું સવારથી આ બધું જે ચાલે છે તમારી સાથે પણ હું છું, જે મારું પોતાનું પ્રાતઃ કર્મ છે, તો એનો પ્રભાવ એટલો બધો રહે છે કે ઘણીવાર એ બપોર સુધી, ઘણીવાર સાંજ સુધી રહે છે. તો એટલો સમય મારા મન પર, ચિત્ત પર જે બધો બાહ્ય પ્રભાવ આવે છે, મોબાઈલ થ્રુ આવે કે ગમે તે આવે, પેલું, તો એનો પ્રભાવ આપણા મસ્તિષ્ક પર ઓછો પડે. ને આપણું મન અને ચિત્ત જ આપણા એની પર જ એટેક છે. કલયુગમાં મન અને ચિત્ત પર જ એટેક છે, તમારી બુદ્ધિ પર જ એટેક છે. જેટલા પણ લોકો જે બિચારા બદનામ થાય છે અને જે કંઈ પણ કર્મો કરે છે એમ, તેનું કારણ આ જ છે કે એમનું મન, ચિત્ત અને બુદ્ધિ પર આજે કલયુગનો પ્રભાવ છે, એનો જે એટેક છે તે એ ઝેલી નથી શકતા. અને એનો આ ઉપાય છે કે તમે સત્સંગ કરો, સત્યનો સંગ કરો એમ, બરાબર ને? તમે તમારા જે ઈષ્ટદેવને માનતા હોય એનું નામ સ્મરણ કરો અને હંમેશા એક વસ્તુ યાદ રાખવી કે હું જે કંઈ કરું છું, જો તમને ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય ને તો તમે હંમેશા એક ચિંતન કરો, જો ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય તો, હું તમને આ પોઈન્ટ કરું, આ ખાસ નોંધ કરાવું છું, જે માણસને ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય ને તે હંમેશા એક વસ્તુનું ચિંતન કરશે કે હું જે કંઈ કરું છું, હું જે રીતે જીવું છું તે પરમાત્માને ગમશે. આ પોઈન્ટ સમજજો મારો. પણ જે વ્યક્તિ ભગવાનને એક મૂર્તિ કે આ તો મૂર્તિ જ છે એમ જ સમજે છે ને, તે રીતે જીવશે નહીં. સમજ્યા? તમને જો ખરેખર પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય, તમને ખરેખર વિશ્વાસ હોય કે આ દુનિયામાં કોઈ ઈશ્વર નામનું તત્વ છે, ભગવાન નામનું તત્વ છે, અલ્લાહ નામનું કોઈ તત્વ છે, ઈસુ નામનું તત્વ છે, બુદ્ધ નામનું કોઈ તત્વ છે, તો જો તમને એમાં વિશ્વાસ હશે, મેં તમને કીધું ને, જેને જેને ઈશ્વરમાં વિશ્વાસ છે તે જ માણસ આ કરી શકે. તો જેને ઈશ્વરમાં વિશ્વાસ હશે ને, તેને દરેક સેકન્ડ એ દરેક કર્મમાં એ વિચારશે કે હું આ કર્મ કરીશ તો મારા ભગવાનને ગમશે. જો તમને આ પ્રશ્ન થતો હોય ને, તો હું તમને કેમ છું, તમે પાપ પુણ્યથી પર થઈ જશો. પાપનો મેં કીધું ને, તમારા ચિત્ત બુદ્ધિને ઉપર ગમે તેટલો કલયુગનો પ્રભાવ થાય, તમે પાપથી દૂર જ રહેશો. થોડું ઘણું માનો કે પાપ થાય પણ તમારું ભગવાનનું નામ સ્મરણ, તમારા રોજના નિત્ય સત્કર્મો એને ધોયા કરે. આપણે રોજ ઝાડુ વારીએ તો ઘર કેવું સાફ રહે ને, 15 દિવસ ગયા તો કેવું થઈ જાય એવું. એટલે નિત્ય સત્સંગ જરૂરી છે, એટલે નિત્ય નામ સ્મરણ જરૂર છે. અને નામ સ્મરણ પણ ત્યારે જ કરવું કે જ્યારે તમને ભગવાન પ્રત્યે પ્રેમ હોય. સંજુ બાબાએ કીધું કે કોઈ ગુરુએ કીધું એટલે કરો, એનો કોઈ મતલબ નથી. ભગવાન પ્રત્યે પ્રેમ હોય તો જ નામ સ્મરણ કરો, નહીં તો કોઈ મતલબ નથી. કારણ કે તમને ભગવાન પ્રત્યે પ્રેમ હશે, તમારા ઈષ્ટદેવ પ્રત્યે, તમારી કુળદેવી પ્રત્યે તમે પ્રેમ હશે અને તમે એનું નામ સ્મરણ કરશો તો જ એનો પ્રભાવ તમારા ચિત્ત અને બુદ્ધિ પર પડશે, તમારા મન પર પડશે, તમારા કર્મોમાં પડશે, તમારી આત્માની શુદ્ધિ કરશે. ત્યારે આ કલિયુગનો પ્રભાવ તમારા પર નહિવત થશે. હું એમ નથી કહેતો કે નહીં થશે, નહિવત થશે. આટલું પણ કરો ને આ કલિયુગમાં તો બેડો પાર છે. ને કોઈને નડો નહીં, દરેકનું સારું જ ઈચ્છો. ભગવાન પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. એટલું તો વિચાર, આપણા ખરેખર મા બાપ કોણ છે? પરમાત્મા છે. આપણા જે મા બાપ છે ને તે તો સ્થૂળ સ્વરૂપ છે પરમાત્માનું. આપણા મા બાપ, એના મા બાપ, એના મા બાપ, એના મા બાપના મા બાપ કોણ છે? તો કે પરમાત્મા જ છે. મૂળ પર બ્રહ્મ પરમાત્મા એ પરમ તત્વ, એમાંથી બધા આપણે બધાનું અસ્તિત્વ છે. એ પરમાત્માને ગમે એ રીતે જીવવું. અને તે વ્યક્તિ ત્યારે જ જીવી શકે જ્યારે એને પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય. સાક્ષી ભાવ હોવો જોઈએ કે હું જે કંઈ પણ કરું છું હું એ પરમાત્મા જોઈ રહેલો છે.
એવો સાક્ષી ભાવ હોય ને, અને ઘરમાં ભગવાનને તમે ભોજનનો થાળ ધરાવો ને, તો ભગવાન એ ભોજન આરોગશે, કારણ કે તમારો સાક્ષી ભાવ છે કે આ ભગવાન છે, આ ફોટો નથી, આ મૂર્તિ નથી, આ ભગવાન છે. એવો ભાવથી તમે જ્યારે ભગવાનને ભોગ ધરાવો છો ત્યારે એ ભગવાન ભોગ આરોગે છે. ઘણા તો એવું પણ વિચારતા કે આ તો મૂકું તો મંદિરનો મહારાજ લઈ જાય એના ઘેરે. <laughs> તેવું વિચારવાનો ભોગ ભગવાન નથી એક્સેપ્ટ કરતો. <laughs> ઘણા તો ગલ્લામાં પણ પૈસા નીકાળે તો કે આનો પછી શું ઉપયોગ થાય? અરે ભાઈ, તારું કામ થોડું છે, <laughs> તું તારે કર ને, <laughs> એ તારો ને ભગવાનનો સંબંધ છે. પછી એનો હું ઉપયોગ થવા દેવો, હું કરવું એ પરમાત્મા પર છોડી દો. કારણ કે આ સૃષ્ટિનો સરકાર, મૂળ સરકાર તો કોણ છે? પરમાત્માની છે. આ બધી જે ભારત સરકાર, અમેરિકન સરકાર, બ્રિટિશ સરકાર, ગુજરાત સરકાર, મહારાષ્ટ્રની સરકાર, એ તો બધા એના કારભારી છે, ટ્રસ્ટી છે. <laughs> મૂળ સરકાર કોની? પરમાત્માની. આ જમીન કોની? આ જમીનનો માલિક પાંડુરંગ વિઠ્ઠલ, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, એ જ વિષ્ણુ, એ જ નારાયણ, એ જ તો મૂળ માલિક છે. આ આપણે બધા માલિક બની બેઠા, કોઈ બિલ્ડર બની બેઠો, હે ને, બરાબર ને? જમીનનો માલિક, બધી વસ્તુ સ્થૂળ જેટલું પણ દેખાય એનો માલિક પરબ્રહ્મ પરમાત્મા પાંડુરંગ વિઠ્ઠલ પંઢરપુરના. એ ત્યાં બેઠા બેઠા આખા વિશ્વનું સંચાલન કરે, આપણી મૂર્ખતાને પણ સહન કરે, બધું જ એનું છે. પંઢરપુરના વિઠ્ઠલના ચરણને તમે માથું લગાવો ને તો કોઈ મનુષ્યનું બાળકના પગ હોય ને પોચા પોચા, એવો તમને ફીલ થાય. મને ફીલ થયેલું છે, મેં દર્શન કરેલા, માથું ટેક્યું ને એમ લાગે કોઈ નાનું બાળક હોય ને એના ચરણ પર માથું ટેક્યું છે. એવા સાક્ષાત ભગવાન છે. પણ ભાવ હોય તો અનુભવ થાય. તમને સમજ પડી? હા, તમે ઈશ્વરનું માપ કાઢવા ગયા, ઘણા પરીક્ષા કરવા, મેં કીધું તો કોઈ જહ્યો હે ને, તમે માપ કાઢવા ગયા તો તમારું માપ નીકળી જાય. આપણે ઈશ્વરનું માપ કાઢવા જઈએ તો આપણું માપ નીકળી જાય. બરાબર? ઈશ્વરે આપણને બનાવ્યા છે, આપણે ઈશ્વરને નથી બનાવ્યા. સમજો, એ સમજો. ઈશ્વરનું માપ કાઢવા જાય, પેલા વિજ્ઞાનવાળા કેમેરા લઈને પહોંચી જાય, સત્ય શોધક ને આ બધા. ઈશ્વર ચમત્કારમાં માનતો જ નથી. ચમત્કાર કરે એ સંત જ નથી, એ ઈશ્વર જ નથી. નરસિંહ મહેતાનું કામ અટકે તો મામેરું લઈને આવે, એ એના ભક્ત માટે એની મજબૂરી છે, કારણ કે એનો ભક્ત એના સિવાય કંઈ વિચારતો જ નથી, તો બિચારાનું કરવા માટે આવવું પડે. એ ચમત્કાર નથી, એ ઈશ્વરનો ભગવાન, ઈશ્વરનો એના ભક્ત પ્રત્યેનું કમિટમેન્ટ છે. જે વ્યક્તિ ટોટલી સમર્પિત થઈ જાય તો મજબૂરી છે પરમાત્માની પણ એનું ધ્યાન રાખવું. શું કરે પણ એ તો ભક્તિ બદનામ થાય અને ઈશ્વર પણ બદનામ થાય.
ઈશ્વરનું માપ કાઢવા નહીં જવું, આપણું માપ નીકળી જાય. ભગવાન નથી, ભગવાન ક્યાં છે, આવા પ્રશ્ન કરીએ ને તો આપણે ક્યાં છે તે પ્રશ્ન થઈ જાય. આપણે પગથી ચાલીએ પણ છે ને ભાઈ, આ ધરતી માતાને પરમાત્માની કૃપા છે કે એની છાતી પર આપણું પગ મૂકવા દે છે. આપણે એની કેટલી ગંદી કરીએ છીએ. આ બ્રહ્માંડ આખું અધ્ધર છે. સાયન્સ કહે છે ને, પૃથ્વી એની ધરી પર ફરે છે. કોણ ફેરવે છે? વિચાર તો ખરા. તમે 5 વર્ષના એક બાળકને લઈને આમ આમ આટા મારતા એને ગોળ ગોળ ફેરવો છો તમે, 10 મિનિટમાં તમારી, તો 10 મિનિટમાં તમારા આટા આવી જાય, તમે થાકી જાઓ. એવી કઈ શક્તિ છે જે પૃથ્વીને એની ધરી પર એક જ સ્પીડે ફેરવે છે? એવી કઈ શક્તિ છે સૂર્યદેવને એના નિશ્ચિત ટાઈમે સૂર્યોદય કરે છે અને સૂર્યાસ્ત કરે છે? એવી કઈ શક્તિ છે જે શિયાળો, ઉનાળો, ચોમાસું એમ ત્રણ ઋતુ આપે છે? એવી કઈ શક્તિ છે કે બીજ વાઈએ એમાંથી વૃક્ષ ઉગીને ફળ ને ફ્રૂટ મળે? એવી કઈ શક્તિ છે કે જે તમને અનાજ આપે છે? એક જ ધરતી છે, એ કેટલું આપે તમને? અનાજ આપે, સોનું પણ આપે, ચાંદી આપે, પેટ્રોલ આપે, લાકડું પણ આપે. આ શરીર પણ એ પંચતત્વનું જ છે. તમે જે બંગલામાં રહો છો એ બધું જ પૃથ્વી તત્વ છે. એની અંદર સિમેન્ટની માટી ને રેતી, રેતી તો નદી આપી, નદી ક્યાંથી લાવી? એ પણ પૃથ્વી તત્વ જ છે. લાકડું એ પણ ક્યાં થયું? વૃક્ષ જમીનમાંથી જ ઉગ્યું ને. બધું જ પરમાત્માનું છે. ને આપણે એમ કેમ કે હું તો 5 કરોડનો બંગલો ને 10 કરોડનો બંગલો ને મારી પાસે આટલી પ્રોપર્ટી. તમે ખાલી કબજેદાર છો. તમારા પુણ્યને કારણે ભગવાને તમને કબજો આપ્યો અને કબજો હંમેશા ખાલી કરવો પડે. <laughs> તમે માલિક નથી, માલિક તો એક જ, પાંડુરંગ વિઠ્ઠલ. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ, પાંડુરંગ વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ, કોને દેઠા વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ, મુજમાં તુજમાં વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ. મારા ને તમારામાં એ જ વિઠ્ઠલ છે, એ જ પરમાત્મા છે, એ જ વિષ્ણુ છે, એ જ નારાયણ છે, એ જ બ્રહ્મ તત્વ છે. એટલે તો હું કહું છું પરસ્પર દેવો ભવ. એટલે તો કહું છું સખા, સખા એટલે સરખા. ચાલો તો મળીએ ફરીથી. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. Sanjay Bodiwalaને આટલો સહન કરો છો એના માટે પણ આભાર. <laughs> પ્રણામ સખાઓ.